ચકચાપુણા ગામ વિસ્તારમાં આવેલ બાબુદર ઇન્ડસ્ટ્રીઝના પહેલા માળનો બનાવ જૂના કારીગર દ્વારા ત્રણ રાઉન્ડ ફાયરિંગ લુમ્સના કારખાનામાં કારીગર દ્વારા માલિક સાથે માતા કરી બાદમાં રિવોલ્વ ભરતી હવામાં ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરાવ્યું ફાયરિંગ બાદ મોબાઈલની લૂંટ કરી કારીગર થોફરા ફરાર પૂણા પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી સર ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ તપાસમાં જોડાઈ સીસીટીવી આધારે આરોપીને પકડવા તપાસ થઈ છે જોતા રહો હર્ષિતા સમાચાર પ્રવીણ ભદાને સાથે શું ઘટના બની ત્યાં હું માર્કેટ તો ત્યાં પાછળથી કોઈ બે અંજાણિયા શખ્સ આવ્યા લે કારીગરોન ધમકાયા કારીગરો મારીયા ઓર કારીગરો પાસે પૈસા લીધા ઓર મોબાઈલ પણ લઈ લીધો અન પછી કારીગરોન ધમકાયા મારીયા પીટીઆન પછી બે ફાઈરિંગ કીધા અન પછી કારીગરોન ધમકાયા કે તમારે અહીંયા કામ નહી કરવાનો અન પછી પાછો કારીગરો એમ કે ઇન કીયો કે તમાર શેઠને કહી દીજો કે 10 લાખ રૂપિયા રાખે મોટવાડી એમ પાછો આવું છું કેટલા રાઉન્ડ ફાઈરિંગ કર્યું અને કોઈને માર્યા ના માર્યા તો કારીગરોન થાપા થડી કરી બાકી બે ફાઈરિંગ કીધા આમ નોટ ચલાવી નોટ મોબાઈલ લઈ ગયા બે ઓર કારીગરો પાસે પૈસા લઈ ગયા કોણ છે તમને શું લાગે છે એટલે ટપોરી લોકો છે બધા એમ જગ્યા તો કામ કરતા તો તમારા તા પહેલા અહીંયા 1.5 વર્ષ અહીંયા કામ કરીને ગયો 1.5 મહિનો પહેલા કામ કરી ગયું છે ગઈકાલ ગઈકાલ બપોરના સાડા બાર વાગ્યાના આસપાસ આ કા જ્યાં કામના જે ફરિયાદી છે એમને ફરિયાદીના ખાતા ઉપર અગાઉ કામ કરતો દિલીપ ઉર્ફે દીપ દીપક દિલીપસિંહ ઉર્ફે દીપક જે ખાતા ઉપર આવેલો હતો અને અગાઉ એને જે ખાતા ઉપર ઝઘડો થયો હતો આ કારીગરો ત્યાં કા ક્યાં કામ કેમ કરે છે એ બાબતથી એને ધાકધમકી આપી અને બેથી ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરી અને અજાણ્યા કોઈ ઈસમ સાથે આવેલો અને તેથી ભાગી ગયેલ છે જે અનુસંધાને આ કામના ફરિયાદીની ફરિયાદ લઈ અને સીસીટીવી આધારે તેમજ એના જે ફોટો આઈડી તેમજ એનો મોબાઈલ નંબર મળેલ છે તે આધારે મહેબાન સીપી સાહેબના હુકમ મુજબથી ત્રણ અલગ અલગ ટીમો બનાવીને આ કામમાં આરોપીની પકડી પાડવા માટેની તજવીજ હાથ ધરવામાં આવેલ છે